નમસ્કાર વિદ્યાર્થીઓ, કેટેગરી બીનું પેપર છે, તો તમારે તમારા રીતે પહેલો પ્રશ્ન તમારે કયો છે એ જોઈ લેવાનો અને એ પ્રમાણે પેપર સોલ્વ કરી દેવાનું. ચલો, આમાં પહેલો પ્રશ્ન છે, એક ત્રિકોણાકાર ખેતર કે જેની બાજુનું માપ 3 મીટર, 4 મીટર અને 5 મીટર છે, તો તેની ફરતે તારની વાડ બાંધવા કેટલા મીટર તાર જોઈશે? તો આમાં આનો સરવાળો કરવાનો રહેશે. 3 પ્લસ 4 પ્લસ 5 બરાબર કેટલા થાય? તો 12. તો અહીંયા જવાબ આવશે 12 મીટર, બરાબર. ચલો, બીજો પ્રશ્ન, પ્રથમ 5 અયુગ્મ સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો પ્રથમ 5 અયુગ્મ સંખ્યાનો સરવાળો 25 થાય. ચલો, પછી ત્રીજું, કુલ 339 પેન્સિલને એ રીતે વહેંચવાની કે દરેક વિદ્યાર્થીને 4 પેન્સિલ મળે, તો છેલ્લે કેટલી પેન્સિલ બાકી રહી હોય? તો આમાં સામાન્ય શું કરવાનો? ભાગાકાર કરી દેવાનો છે. 339 ભાગ્યા વિદ્યાર્થીને 4 પેન્સિલ, બરાબર. તો 3 4, તો 4 અઠ્ઠા 32, બરાબર. ચલો, તો 0, અહીંયા 9 અને અહીંયા 0 અને સોરી, અહીંયા 1 રહેશે, અહીંયા 1 અને અહીંયા 9. ચલો, 4 ચોકું 16, તો કેટલા વધ્યા? 3. તો જવાબ 3 આવશે. તો 3 પેન્સિલ બાકી રહેશે, બરાબર. પછી છે, 1 કિલો સામગ્રીમાંથી 32 લાડુ બને, એક ખોખામાં 8 લાડુ સમાય, તો કંદોઈને 4 કિલો સામગ્રીમાંથી લાડુ બનાવેલ છે, તો તે લાડુને ભરવા કંદોઈને કેટલા ખોખા જોઈશે? તો 8 ચોક 4 અઠા 32, બરાબર. તો 16 ચોક 64, તો 16 કેટલા? 16, બરાબર. 16 જોઈશે. ચલો, આ પેટીમાં 1 મીટર લંબાઈ કેટલા સમઘન બોક્સ સમાઈ શકે છે? તો 2 મીટરના, 2 મીટરના 8 સમાઈ શકે. ચલો, ચિત્રમાં કેટલી ફૂલની 1/5 પાંદડી દર્શાવેલી છે? તો ફૂલનું ચિત્ર પૂર્ણ કરવા માટે હજી કેટલી પાંદડી દોરવી પડે? તો 4, કારણ કે એક તો આપેલી જ છે ઉપર. તો 1 આવીને આવી બીજી 2, 3, 1, 2, 3 અને 4, બરાબર. 5 થઈ જશે કુલ. પછી નીચે આપેલી કઈ સંખ્યાને ડાબેથી જમણે અથવા સીધી કે ઉલટી વાંચીશું તો સંખ્યા તેની જ તે જ રહેશે. તો આમાં એ જવાબ આવશે. જો આ 15, આ 51. ચલો, પહેલાં 1 લખીએ, પછી 5 લખીએ, પછી 5 લખીએ અને પછી 1 લખીએ, તો પણ એ જ થયું. તો એ જવાબ આવશે.
ચલો, આલેખ પત્ર દોરેલી આકૃતિનું ક્ષેત્રફળ કેટલું થાય? તો આ જે અંદર દોરેલા છે ગણવાના, 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો 8 જે અડધા છે એનો એક ભાગ થાય આખો. ચલો, નીચે ઉપર નીચે તો ઉપર, તો આમાં ડી જવાબ આવશે. ચલો, આ આવી રીતે ખોખું છે 5 પતંગ અને ચોરસ ખોખું છે 3 પતંગ. તો આ રહ્યા 5, આ રહ્યા 5, આ રહ્યા 5 અને આ બરાબર 3. તો 5ના 5 10, 10ના 5 15, 15, 16, 17, 18. તો 18 જવાબ આવશે. ચલો, નીચે પૈકી કયા અંગ્રેજી શબ્દને અડધો આંટો ફેરવતા 180 મૂળ શબ્દ જ વંચાય? તો હા, તો આમાં બી આવશે. જો SMIWS. જો હવે આને ઊંધા કરી દઈશું ને આપણે તો એ જ રીતે વપરાશે. જેમ કે પેપર ઉલટું કરી દેવાનું. દેખો, SMIWS, SMIWS, અને આને આમ ઊંધું કરી દઈશું તો પણ થઈ ગયું SMWIS એવી રીતે. ચલો, 36 એ નીચેના પૈકી કઈ સંખ્યાનો ગુણક નથી? એટલે આ ત્રણેયનો ગુણાકાર કરવાનો, આ ત્રણેયનો ગુણાકાર કરવાનો, આ ત્રણે આ ત્રણે, 3 દુ 6, 3 દુ 6 અને 6 પંચા 30. તો અહીંયા 30 જવાબ આવે. આ બધામાં જવાબ 36 આવે, એટલે આ નથી, એટલે આ જવાબ આવશે. ચલો, પછી 63ના અંકને ઉલટા ક્રમમાં ગોઠવી એકમ અને દશકનો અંક બદલતા જે સંખ્યા મળે તેનો મૂળ સંખ્યા સાથે સરવાળો. ચલો, તો પહેલાં 63ના 63, પછી એને ઊંધા કરી દેવાના. તો 1 3 ને અહીંયા 6, તો અહીંયા 3 ને 6 9, 3 ને 6 9, તો આમાં 9 વાળો જવાબ આવશે, બરાબર. ચલો, 15.6 સેન્ટીમીટર બરાબર કેટલા મિલીમીટર? તો એમાં 10 વડે ગુણાકાર કરવાનો. 10 વડે ગુણાકાર કરીએ તો 156 જવાબ આવે. પછી આ છે, ચલો, મહેશે ઘરથી શાળાએ જવા કઈ દિશામાં ચાલવું પડે? ચલો, તો મહેશનું ઘર આ, એને શાળામાં જવાનું. ચલો, પહેલાં મહેશ ઉત્તરમાં જશે, પછી પૂર્વમાં, આ ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ, બરાબર. આ પૂર્વ થઈ અને આ પશ્ચિમ થઈ, બરાબર, અને આ દક્ષિણ થઈ. તો પહેલાં ઉત્તર, પૂર્વ, ઉત્તર, પૂર્વ, ઉત્તર, તો એમાં આ જવાબ આવશે. ઉત્તર તો ઉત્તર, પૂર્વ, ઉત્તર, પૂર્વ, ઉત્તર.
ચલો, 16મા નંબરનો, ચિત્રમાં ખીલ્લીની લંબાઈ કેટલા સેમી થાય? તો આખો 1 સેમી, 2 સેમીને આ અડધું, તો 2.5 સેમી. ચલો, એક ગોળ બગીચાનો પરિઘ 500 મીટર. જો આયુષી 3 કિલોમીટર દોડવું હોય તો તેણે બગીચાના કેટલા ચક્કર લગાવવા પડશે?